વિચાર વિસ્તાર. હંસા પ્રીતિ ક્યાંયની, વિપત પડે ઉડી જાય, વિપત પડે ઉડી જાય. સાચી પ્રીત શેવાળની, જળ સાથે સુકાય, જળ ભેગી સુકાય. આ પંક્તિઓમાં કવિએ આપણને સાચી પ્રીત કેવી હોય છે તે હંસ અને શેવાળના ઉદાહરણ દ્વારા આપણને સમજાવ્યું છે. જળાશયમાંનું જળ સુકાઈ જતા રૂપાળા હંસો તે જળાશયને છોડીને ઉડી જાય છે, જ્યારે કદરૂપી શેવાળ છે એ જળની સાથે સાથે જ સુકાઈ જાય છે. સાચો પ્રેમી શેવાળ જેવો હોય છે. તે સુખમાં અને દુઃખમાં આપણી સાથે જ રહે છે. તે આપણા સુખે સુખી અને આપણા દુઃખે દુઃખી થાય છે. તેનામાં સ્વાર્થની ભાવના હોતી જ નથી. શેવાળ જેવી પ્રીત જ સાચી પ્રીત છે. વિચાર વિસ્તાર ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા અન્ય મિત્રોને શેર કરજો અને હા, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. આભાર.